આ માથકની માલિપા વીરા દાદા રહેતા. વીરા દાદા કોણ? આ લોકોના પૂર્વજો વડવા વીરા દાદા. નોરતાની માલિપા ક્યાંક જજમાનની માલિપા ડાકલું વગાડવા ગયેલા. આગળ તો નવ દસ દી રોકાવું પડતું, મઠ હોય ને અહીંયા. હા, દહ મે દીએ ઝવેરા પધરાવે, જે કઈ જજમાન શીખ આપે પછી ઘરે આવે. હા, કારણ કે અત્યારે ઇન્ટરનેટ નો જમાનો છે એટલે બહુ નામ નથી લેતો હું કયું ગામ એવું છે. હા, કારણ કે અત્યારે વીડિયો માફી બહુ મંગાવે સમજ્યા, એટલે બહુ ક્યાંના ઠાકોર હતા હાંધુ આમાં છે જ. બન્યું એવું દસ દીએ પાછા ઘરે આવતા હતા માથક. આમ હુહવા બાજુ ગયા હતા ડાકલું વગાડવા. કારીવેલ વાઘરીનું જીવન, શિકારી જીવન. પોતાને વિચાર થયો કે આઠ દસ દીના અપવાસે માતાજીના નોરતા છે અને દસ દીથી ઘરે નથી ગયો. પોતા પાસે ઠેલી હતી, એમાં કોયલો કંડારો હતો, કંડારો. વિચાર થયો કે લાવને સીમ છે, વેરાન વગડો છે, જો કાંઈક શિકાર મળે તો હું પારણા કરીશ ને છોકરા કાંઈક ખાધા ભેગા થાય. આ વાર્તા એવી છે ને, આ બે જે વાર્તા એ હું કરી નથી શકતો, પણ આ તો શોર્ટકટમાં કરું છું, કારણ કે અમુક વાતો એવી છે કે તમે બોલી ન શકો, તમારું હૈયું ભરાઈ જાય. કોયલો કંડારો માંડી અને વારો કરતા હતા. કોયલા કંડારાની માલિપા દાંતી કેતા હા હલો પડ્યો અને હા હલો કાઢતા હતા અને આમ ઠાકોર આવ્યા ઘોડી લઈ, જોઈ ગયા, ઘોડીએથી નીચા ઉતર્યા, કીધું એટલે આ કોણ છો? બાપુ કારીવેલ વાઘરી છો. ક્યાંનો? માથકનો. તને ખબર નથી મારી નવાઈની માલિપા ચકલાને કાંકરી નો મરાય, તું મારા સીમાડે શિકાર કરસ? આટલી જો ખાલી ના પાડી હોત ને તો કઈ વાંધો નતો, પણ ઠાકોર ઘોડેથી નીચે ઉતરી અને વીરા દાદા માથે એક ધોલનો ઘા કરી લીધો. ધોલનો ઘા કર્યો અને કોયલો કંડારો હતો નહીં લઈ અને હરગાવી નાખ્યો. અને વીરા દાદા ધોલ મારી આંખની માલિપાથી ક્યારેક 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 આહુડા પડે છે અને રોતા રોતા માથકની માલિપા મળે, અમે તો તારા નામનો આધાર લઈને રખડી છે અને મારી તારું નામ લેતા લેતા જો અમારા માથે ધોલનો ઘા થાય, મારી આને તારો હિસાબ લેવો પડે, હાડા તંદિયાનો હિસાબ તારે કરવો પડે.
પણ બાપા તે દી શું કે આજ શું, એક દી બે દી ત્રણ દી હાડા ત્રણ દી વીતી ગયા, કઈ સમાચાર આવ્યા નહીં. સમજ્યા જેવી વાત છે, કઈ સમાચાર આવ્યા નહીં. વીરા દાદા એ વિચાર કરી લીધો, હે હાડા ત્રણ દી થઈ ગયા, કઈ સમાચાર ન આવ્યા, મારી દેવી અહીંયા લાગી નહીં તો નક્કી મારી દેવી ને મોત આવી ગયું, મારી દેવી ને મોત આવી ગયું, મારી મેલડી મારી મુંગલી ભરૂસી ને મોત આવ્યું, મારી વિરિયાની મેલડી નબરા, મારા બાપ અજીયા વિરિયાની દેવી, મારા બાપ અજીયા વિરિયાની. હે મારી દેવી હતી મરી ગઈ, મોત આવી ગયું. કેવી મારી દેવી હતી? કોઈ માણા બાપનો દાડો કરે, કોઈ માનો દાડો કરે. વીરા દાદાએ વિચાર કર્યો કે હવે મારી દેવી છે નહીં, શું કરવું? માતાજીના સંદર્ભા હતા, ફરા હતા ને, એક પોટલાની માલિપા નાખી માટલીની માલિપા જઈ આ રંગા કુવે જઈ અને દફન કર્યા, રંગા કુવે જઈ દફન કર્યું. એ રંગે કુવે જઈ મારી મેલડીની દફન વિધિ કરી, મારી મેલડી મરી ગઈ, મારી મેલડી. જો મારી મેલડી હોય તો આ ઢોલનો હિસાબ લીયા, મારી મેલડી નબરે મારા વીરિયાના ભાગ લેતી વહી ગઈ, વહી ગઈ. એટલું નહીં, કાલે વાત આવી છે કે દેવીનો દાડો કર્યો, માટલીએ પાણી પાયું અને વીરા દાદાએ વિચાર કર્યો કે હવે દેવી મરી ગઈ તો મારે અહીંયા રહીને કરવું છે શું? મારે અહીંયા રહીને કરવું છે શું? વિયો જાવ. પણ જાવું તો કેમ જાવું? આંકડાના બંબુડા લીધા, ગારાની એક તુંબડી બનાવી, તુંબડી ગારાની તુંબડી એટલે ઈ મોરલી બનાવી અને એક ખાલી કંડિયો. ગારાની તુંબડી ખાલી કંડિયો, વાદીડાનો વેહ લઈ અને હાલી નીકળો જગતમાં વિયો ગયો, મારી મેલડી વિનાનું માથકમાં મારે રહેવું નથી, રહેવું.
ટૂંકમાં વાત કરું મિત્રો, આગળ ગરા હતા, ગરા રાજા સાહેબ હવ હવની હૈદ બાંધેલી હોય. હંધાઈનું અમારે કેમ રાવણદેવ ને અમારા હંધાઈને મઢ બાંધેલા હોય, પછી વાણંદ હોય, બ્રાહ્મણ હોય, આ હંધાઈને હક બાંધેલા હતા. પણ અમદાવાદની માલિકા એવો નિયમ હતો કે બહારના વાદીને આવીને ગામમાં મંગાઈ નહીં, રમત ન મંગાય. વીરા દાદાને તે ખબર નથી. ગામડે ગામડે રખડે, ચોકમાં જઈ હાકલ પાડે, હાલો છોકરા મોરલી વગાડું, તમને નાક બતાવું. અને છોકરા ભેગા થાય એટલે પછી કે જાઓ ચપટી ચપટી દાણા લેતા આવો. આમ કરીને દાણા ભેગા, નાકમાં કનિયામાં નાક તો હતો ને, ગારાની મોરલી હતી, વાગે. પછી છોકરાઓને એમ કે કાંઈ વાંધો નહીં બેટા, હું કાંઈ લાવીશ. પછી પાલી બે પાંચ પાલી દાણા થાય ને, પોતાનું ગુજરાન હલાવે, પોતાના પહોળાઓનું પેટ ભરે. અને ઈ ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ કરતા કરતા ઠેઠ અમદાવાદ પહોંચ્યા. અને અમદાવાદ પહોંચ્યા અને ગામની માલિકા એવી રમત માંડી, વાદી દેખી ગયા. એટલે કે આ આપણી નવાઈનો નથી, તઈ આ ક્યાંક બહારનો છે. રાજમાં જઈને ફરિયાદ કરી બાદશાહને, બાદશાહ કોક બીજી નગરીનો વાદી આવીને અમારી નવાઈની માલિકા માંગે છે, એને કેદ કરો. ટૂંકાની માલિકા કહું, વીરા દાદાને જેલની માલિકા પૂરી દીધા. જેલમાં પૂર્યા. પણ એમાં ઈ બાદશાહનો એક નિયમ હતો કે કાયમ ઓલા જેલમાં વાદી પૂર્યા હોય ને સભામાં ભેગા કરે, અને ભેગા કરી અને કહે કે જે હારી મોરલી વગાડે અને જેની મોરલીમાં હારો નાગ રમે ને એને પછી બાદશાહ છોડી મૂકે, એને ઇનામ આપી અને છોડી મૂકે. પણ વીરા દાદા પાસે તો નાગ નતો, મોરલી નતો, ઈ કોઈ દી છૂટે? હે, એ તો આજીવન કેદ કહેવાય ને. અહીંયા હું ઠાકોરને લાગી દિયો, હાથ હતા, હાથ ને ઓરાવ્યા હતા, સો ને એક રહ્યો હતો. પણ વીરા દાદાને કેવા કોણ જાય? બે દી પાંચ દી પંદર દી થયા, વીરા દાદાને ખબર પડી ગઈ કે હવે આમાંથી છૂટાય એમ નહીં, કારણ કે મારી પાસે નથી મોરલી, નથી નાગ, કાંઈ મોરલી વાગે નહીં, કાંઈ નાગ રમે નહીં, અને કાંઈ કોઈ દી આ રાજા બાદશાહ મને કોઈ દી છોડે નહીં. એટલે એમાં પાંચ પંદર દી થયા ને એક દી મધરી રાત થઈ ને, હા મારી મેલડી, મારી ઢિયા ખરી મેલડી આવી.
એ મારા વીરિયા હું તો છો કે જાગે છે, હું તો છો કે જાગા, હે હું તો છો કે જાગસ? મેલડીનું જ્યાં નામ આવ્યું ફટ દઈને આંખ ખોલી ગો. મારી મેલડી મરી ગઈ એને કેટલો સમય થઈ ગયો, હજી બોલે એના હોણા આવે છે. આને હઠિયો કહેવાય. આને શું કહેવાય? હઠિયો. હજી મારી મેલડી મને આ તો આર પંપારો હોય, ફરી પાછો આંખનો કહો મયડો નો મયડો પાછી આવીને ફરી મારા વીરિયા રેવા દે હાઈઠ કરી માં મન મેલડી ને મોત નો હોય, મારા વીરિયા મન મેલડી ને મન મોત નો હોય. બેટા મેલડી છો બેટા, મને મોત નો આવે મારા દીકરા. મારી તું જીવતી છો મને ખબર કેમ પડતો? મારા માથે ધોલ નો ઘા કર્યો તો હિસાબ કે બેટા હાથ હતા એમાં સોને તો ઓરાવી દીધા છે, હે સોને ઓરાવી દીધા છે, એક છે. અને ઠાકોરના માણસો તને ગોતે છે પણ તું જડતો નથી, હું તને તેડવા આવીશ. પણ મારી તું મને તેડવા આવી હોય તો ભલે, ની માણસો ગોતે તોય ભલે, પણ હવે અહીંથી છૂટાય એવું કઈ છે જ નહીં. કે કા કે અહીંયા આ નવાઈનો રિવાજ એવો છે, બાપુનો રિવાજ એવો છે કે જેની હારી મોરલી વાગે અને હારી મોરલી ઉપર જેનો નાગ રમે એને અહીંથી છોડે. મારી મારે તો ખાલી કનિયો, ગારાની તુમડી ને આકડાના બંબુડા, આ કોઈ દી વાગે મોરલી? તો એ મેલડીએ કીધું બેટા કાલ હવારનો દી ઉગે ને એટલે ચોકમાં હાથાય વાડી કંડિયા મેલે ને એમ તું ખાલી કંડિયો લાઈનમાં મૂકી દેજે બેટા, હે ખાલી કંડિયો લાઈનમાં મૂકી દેજે. અને બેટા જે ગારાની તુંબડી રહી ને આ મોરલી ખોટી, એ બેટા ખાલી મુખ ઉપર માંડી, તારે વગાડવી નથી. ગારાની તુંબડી મોરલી મુખે માંડ. અને બેટા એ ગારાની તુંબડીની માલિકા કદાચ જો સત્રી રાગ કરી અને ઠાલા કંડિયામાં જો હવા મેતની નાગણી બની જો રમું નહીં ને તેની મને વીરિયાની મને મેલડીને ખોઈ લાગી જાય ભાઈ. ભાઈ ટૂંકામાં ઈ મેલડીમાં નાગણી બનીને રહીમાં ત્યાંથી સુઈટા રાજના માણસો તેડી આવ્યા. જેને માતાજી જેને ધોલ મારી હતી ઠાકોરે પણ કીધું બાબા કોઈ પણ શરતે તમારી દેવીને વારો, તમે કયો એમ કરું, તમે કયો એમ કરું, તમારી માતાજીના કયો એ નિવેદ આપું. તો તઈ મેલડી બોલી, ઠાકોર હા ભાઈ, એમ હું વીરિયાની મેલડી વરું નહીં વરું નહીં, એ મારું ખાતું પછી તાઈ પેલા તો જે તે મારા વીરિયાનો કોયલો કંડારો હરગાવ્યો છે ને, ઈ તારા હાથેથી કોયલો કંડારો બનાવ બનાવ મેવટો, હે તારા હાથે ઈ મેવટો કંડારો બનાવ. અને કંડારાની જેટલી ગાંઠું આવે ને, કેટલી ગાંઠું આવે ગણી ગણાય, ઈ કંડારાની એક એક ગાંઠે હાસો રૂપિયો મેલ હોનાનો હાહલો બનાવ. પછી મને વીરિયાની મને મેલડીને મને ગઈઠું થાય, મને ગઈઠું. હે ઈ ગાંઠે ગાંઠે રૂપિયો મેલ અને હોનાનો હાહલો બનાય અને પછી મારી મેલડીનું, મારી હુરિયાની દેવીનું, મારી વીરિયાની દેવીનું ખાતું દે તો પાછી વરું. કાંઈ વાંધો નહીં ભાઈ, ગરજને અકલ ન હોય. એ કીધું તું એમ કર્યું અને તઈએ પછી માતાજીના નિવેદ આવ્યા એટલે માતાજીને જમાડવા તો પડે ને, જમાડવા પડે ને. વીરો ડોહો યા રાતા ભેર રંગા કુવા પાયે ત્યાં દેવીને જમાડવા માથકની જગ્યા માથે જમાડવા બેઠો, જમાડવા બેઠો, જમાડવા બેઠો. એટલે અમારામાં દાણા તો જોવા પડે ને પેલા. લે મળી, આ તો તારી કમાઈ છે, તારી તલવારનું છે, તારી તલવારનું છે, તારું કરેલું કામ છે, લે મારી તને જમાડવી છે. પણ તઈ મારી મેલડી, મારી હુરિયા માનણીયાની દેવી વીરિયા પાસે આવીને ઉભી, મારા વીરિયા, આ માથકની માલિપા મને દફન કરી, અહીંયા મારું મહાણિયું થયું, અહીંયા મને કોળિયો ઉતરે નહીં, મને કોળિયો ઉતરે નહીં. અહીંયા તો તે મને દફનાવી દીધી, મારો દાડો કર્યો, અહીંયા મારું મહાણિયું થયું. તાઈ આલીને રાતા ભેરણી જગ્યા માથે જહુકિયા મને જમાડીને જમાડીને મને અજિયા વીરિયાની દેવીને મને જહુકિયા મને ઉગરનો કાઢ્યો જમા. અને યરસાની માલિબા, રાતા ભેરની માલિબા બકરાનો કાન નો કપાય, આવો સમય હતો. પણ એક દી મારા બાપ હજી આ વીર્યની મેલડી કહેવાય કે બેટા અડધી રાતે નહીં પણ કદાચ ખવાપોર દી ચડે અને જો વીર્યની દેવી જમવા ઉતરું અને બેટા કોઈ આંગળી સીધે અને મારી સારી કરે અને બેટા જો એનો જગતમાં વંશ રેવા દઉં ને તો મને હજી આ વીર્યની દેવીને ખોટ લાગી જાય હો.
જેદી નહીં ચાંદા નતા સૂરજ, જેદી નતા મારી નવ લાખ તારા, નતા મારી નવ લાખ તારા. એ નતા ધરણી નતા આપ, તેથી હતા પચાસ કરોડમાં પાણી હતા બધે જળ બંબુકારા. પછી આપે ઊંટ બની આપે ભૈરો હોકા, બની આપે ભૈરો હોકા. એ પતાળમાં લાવી પિંડો યાદી ગડી ધરણી આધો ગયડો આકાશ, જેને તણ નર સૈરજા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. હજુ પાટડી અને કળ ભાગલાની દેવી આજ સખત હો. અને મારા દીકરા શું હોશિયારો નિહાકો નાખે. અને બેટા જો જગતમાં તને ક્યાંય જો ખોટ લાગવા દઉં ને તેથી મને પાટડી અને કળ ભાગલાની દેવી મને હકત ને ખોટ લાગી જાય હો. ઓ જેદી હાલું જો ને દિને રાત પછી ધરો આવે નહીં તારો ઢુકડો, આવે નહીં તારો ઢુકડો. ઓ હવે જરમાંથી જરમાંથી કરને જવાબ જો ખરા નામે બેઠી હોય પાટડિયા કુળમાં ખોડિયા, ખોડિયા. સોમલદે પરમાર કે વરહથિયા પચાન માથે પા.
પણ દીધો નહીં મને બાળાપણમાં દીકરો, મારા ખોરે રાખી ખોટ મારી પાટડિયાની ખોડિયા ખોડિયા. એક મારી ચોકવારી મેલડી અને એક મારી પંચની ખોડિયાલો. કારણ કે એ આ મંડળમાં છે ને એક મારી માં ચામુંડ. અને બેટા કદાચ છે મને પંચની ખોડિયાલને હાથ કરે અને અમારી બહેનો લીલાગરો માંડવો, મારી ચોકવારી મેલડીનો નવરંગો માંડવો અને મારી ચોકવારી મેલડી મંડળના પાલુડાવને જો ખમા ન કહું ને તેથી મને પંચની મને ખોડિયાલને ખોટ.